કોઈ પણ શાળા સફળ છે એમ આપણે ક્યારે કહી શકીએ? શું ખાલી સારા માર્ક્સ કે ઊંચા પરિણામોથી? કે પછી વાત કંઈક એનાથી પણ વધારે ઊંડી છે? ચાલો, આજે જ્ઞાનજ્યોત વિદ્યાલયની એક વાર્તા સાંભળીએ, જે કદાચ આ સવાલનો જવાબ પણ આપશે અને એક ચેતવણી પણ. જુઓ, શિક્ષણમાં નેતૃત્વ એટલે કે લીડરશિપ બે પ્રકારની હોઈ શકે. એક છે માળી જેવો અભિગમ, જે દરેક છોડને, એટલે કે દરેક વિદ્યાર્થીને પોતાની રીતે ખીલવા દે, એને પોષણ આપે. અને બીજો છે જેલર જેવો અભિગમ, જે બધાને કડક નિયમોમાં બાંધીને માત્ર કંટ્રોલ કરવા માંગે છે. આપણી આજની આખી વાર્તા આ બે વિચારધારાઓની આસપાસ જ ફરશે. ચાલો, હું તમને જ્ઞાનજ્યોત વિદ્યાલયના એ સમયમાં લઈ જાઉં જ્યારે એનું નામ શહેરની બેસ્ટ સ્કૂલોમાં લેવાતું હતું. એ માત્ર ઈંટોની બનેલી ઇમારત નહોતી, પણ એક એવી જગ્યા હતી જ્યાં કલરવ હતો, ઉત્સાહ હતો અને શીખવાની એક અનોખી મજા હતી. જ્ઞાનજ્યોતની ઓળખ શું હતી? હા, રિઝલ્ટ તો સારું હતું જ, પણ એની ખરી ઓળખ હતી એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ અને એનું ખુલ્લું વાતાવરણ. અહીંયા વિદ્યાર્થીઓને માત્ર ગોખણપટ્ટી કરવા માટે નહીં, પણ પોતાની અંદર છુપાયેલી ટેલેન્ટને બહાર લાવવા માટે પૂરતી તકો મળતી હતી. અને આ જીવંત વાતાવરણને બનાવનારા બે મુખ્ય ચહેરા હતા. એક હતા સ્નેહાબેન, એવા ટીચર જેમના ભણાવવાના અનવા પ્રયોગોને કારણે સ્ટુડન્ટ્સ એમના ફેન હતા. અને બીજો હતો આરવ, દસમા ધોરણનો એક ઓલરાઉન્ડર સ્ટુડન્ટ, જે ભણવામાં તો હોશિયાર હતો જ, પણ ક્રિકેટ અને ડિબેટમાં પણ સ્કૂલનું નામ રોશન કરતો હતો. અને પછી વાર્તામાં એક વળાંક આવ્યો. સ્કૂલમાં એક નવા પ્રિન્સિપાલની એન્ટ્રી થઈ, જેમનું નામ હતું શ્રી હર્ષવર્ધન. અને એમના આવવાથી જ જ્ઞાનજ્યોતની આખી દિશા જ બદલાઈ જવાની હતી. શ્રી હર્ષવર્ધનનું માઇન્ડસેટ એકદમ અલગ હતું. એમના માટે સ્કૂલની સફળતાનો મતલબ હતો માત્ર એક જ વસ્તુ, બોર્ડના રિઝલ્ટના આંકડા. શિસ્ત એમના મતે સૌથી ઉપર હતી અને બાકી બધું એમને મન નાટક હતું. એમને પોતાનો ઈરાદો સ્પષ્ટ કરતા વાર પણ ન લગાડી. પહેલા જ દિવસે જ્યારે એમણે સ્નેહાબેનને બગીચામાં કવિતા શીખવતા જોયા, ત્યારે તરત જ સ્ટાફ મીટિંગ બોલાવી અને આ જાહેરાત કરી. આ શબ્દો માત્ર એક ઓર્ડર નહોતા, પણ સ્કૂલના આત્મા પર એક ઘા સમાન હતા. આ જાહેરાત પછી તો એક પછી એક નવા અને કડક નિયમો આવવા લાગ્યા. આરવની સવારની ક્રિકેટ પ્રેક્ટિસ બંધ કરાવી દેવાઈ, બગીચામાં કે ક્લાસરૂમની બહાર ભણાવવા પર પ્રતિબંધ મૂકી દેવાયો અને જો કોઈ ટીચર આની સામે સવાલ ઉઠાવવાની કોશિશ કરે તો બધાની સામે એમનું અપમાન કરવામાં આવતું. ધીરે ધીરે સ્કૂલમાં એક ડરનો માહોલ બની ગયો. તો આ બધાનું પરિણામ શું આવ્યું? સ્કૂલ ધીમે ધીમે એક એવી જગ્યા બની રહી હતી જ્યાં જીવંતતા માટે, ક્રિએટિવિટી માટે કોઈ સ્થાન જ નહોતું. એ શિક્ષણના મંદિર મટીને માર્ક્સ બનાવવાની ફેક્ટરી બની રહી હતી. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે આ બધું બદલાતા વર્ષો નથી લાગ્યા. માત્ર છ મહિનામાં છ મહિના પહેલાં જ્યાં હાસ્ય અને ક્રિએટિવિટીનો અવાજ ગુંજતો હતો, ત્યાં હવે એકદમ સ્મશાન જેવી શાંતિ છવાઈ ગઈ હતી અને આ શાંતિ સફળતાની નહીં, પણ નિરાશા અને ગૂંગળામણની નિશાની હતી. આનું પરિણામ બહુ દુઃખદ આવ્યું. સ્નેહાબેન જેવા ટીચર્સ, જેમના માટે ભણાવવું એક પેશન હતું, એ લોકો આવા દમનકારી વાતાવરણમાં રહી ન શક્યા અને એક પછી એક સ્કૂલ છોડીને જતા રહ્યા. અને આરવ જેવા તેજસ્વી વિદ્યાર્થીઓ, જેઓ દરેક ફિલ્ડમાં ચમકતા હતા, એ હવે હતાશ અને નિરાશ રહેવા લાગ્યા. તો ટૂંકમાં, સ્કૂલનું પરિવર્તન સંપૂર્ણ હતું. જે શાળા એક સમયે શિક્ષણનું મંદિર કહેવાતી હતી, એ હવે માત્ર માર્ક્સની ફેક્ટરી બનીને રહી ગઈ હતી. હા, કદાચ વાર્ષિક પરિણામમાં ટકાવારી થોડી વધી હશે, પણ વિદ્યાર્થીઓના ચહેરા પરથી આત્મવિશ્વાસ અને ખુશી હંમેશ માટે ગાયબ થઈ ગયા હતા. તો આખી વાર્તા પરથી આપણને શીખવા શું મળે છે? એ આપણને લીડરશિપના મહત્વ વિશે બહુ ઊંડી વાત કહી જાય છે. ચાલો હવે એ સમજીએ કે કોઈપણ સંસ્થાનું ભવિષ્ય એના લીડરની દૃષ્ટિ, એની વિઝન પર કેવી રીતે આધાર રાખે છે. અહીં બે પ્રકારના નેતાઓ વચ્ચેનો તફાવત એકદમ સાફ છે. એક તરફ છે માળી જેવા લીડર, જેમ કે જ્ઞાનજ્યોતનું જૂનું નેતૃત્વ, જે પોતાની ટીમને સક્ષમ બનાવે છે, એમને ખીલવા માટેની જગ્યા આપે છે. અને બીજી તરફ છે હર્ષવર્ધન જેવા જેલર, જે પોતાની ટીમને માત્ર નિયંત્રિત કરવા માંગે છે અને નિયમોનું પાલન કરાવવા માંગે છે. અને હા, આ માત્ર કોઈ કાલ્પનિક વાત નથી. દુનિયાભરના શિક્ષણશાસ્ત્રીઓ, ડેલોર કમિશન અને આપણી પોતાની નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ પણ આ જ વાત પર ભાર મૂકે છે. એ કહે છે કે નેતાઓએ માળી બનવું જોઈએ, જે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં મદદ કરે, નહીં કે એવા જેલર જે માત્ર શિસ્ત અને આંકડાઓ પર જ ધ્યાન આપે. તો અંતે આ વાર્તા આપણને બધાને એક સવાલ પૂછવા પર મજબૂર કરે છે. આપણી આસપાસની શાળાઓ અને સંસ્થાઓ શું બની રહી છે? શું તે જ્ઞાન અને ક્રિએટિવિટીના મંદિર છે કે પછી માત્ર આંકડા અને પરિણામો પેદા કરતી ફેક્ટરી? આના પર વિચાર કરવો ખરેખર ખૂબ જ જરૂરી છે.